टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વિગતવાર સમાચાર પર નજર કરીને વાત કરીશું ગોલ્ડની, કે જ્યાં ગોલ્ડનો ભાવ એક લાખને પાર વટાઈ ગયો છે, કે જ્યાં રેકોર્ડ બ્રેક તેજી અત્યારે સોનામાં જોવા મળી રહી છે. પહેલીવાર એક તોલાની કિંમત એક લાખને પાર પહોંચી. પહેલીવાર સોનાની કિંમત એક લાખ સાતસો રૂપિયા થઈ છે. દસ ગ્રામ ચોવીસ કેરેટની જે ગોલ્ડની કિંમત છે તે એક લાખથી વધુ અત્યારે જોવા મળી રહી છે. એક કિલો ચાંદીનો ભાવ પણ અઠ્ઠાણું હજાર પાંચસો રૂપિયા થઈ ચૂક્યો છે. સોના ચાંદીની કિંમતમાં આગ ઝરતી તેજી અત્યારે જોવા મળી રહી છે. તો છેલ્લા ઘણા સમયથી સોનામાં રોકાણ કરનારાઓને અત્યારે ખૂબ જ કમાણી થઈ રહી છે અને સોનામાં વિસ્ફોટક વધારો હજુ પણ ચાલુ છે. એક લાખને પાર અત્યારે સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. દસ ગ્રામ જે ચોવીસ કેરેટનું સોનાનો ભાવ છે તે એક લાખને વટાવી ચૂક્યો છે. એક કિલો ચાંદીનો ભાવ પણ અઠ્ઠાણું હજાર પાંચસો સુધી થઈ ચૂક્યો છે. તો રાજકોટમાં સોનાની કેટલી કિંમત છે તે પણ જાણીશું ને ભાવ વધારાને કારણે ગ્રાહકો અને સોની વેપારીઓ પણ શું કહી રહ્યા છે, તેમને કેવી અસર થઈ રહી છે તે પણ જાણીએ.
સોનાનો ભાવ અત્યારે ઓલ ટાઈમ હાઈ છે અને હું જ્યાં ઊભો છું તે રાજકોટનું સૌથી મોટું રાધિકા જ્વેલર્સ છે. હાલ અત્યારે સોનાનો ભાવ આસમાને પહોંચતા ગરાગી ઘટી છે, પરંતુ સમગ્ર વિશ્વમાં ફેમસ બજાર હોય તો એ રાજકોટની આ સોની બજાર છે અને રાજકોટનું સોનું સમગ્ર વિશ્વના લોકો ખરીદી કરે છે. જે સ્ક્રીન ઉપર તમે દ્રશ્ય જોઈ રહ્યા છો, ચોવીસ કેરેટ ગોલ્ડનો ભાવ અત્યારે એક લાખને પાર છે, એટલે કે એક લાખ સાતસો રૂપિયા છે. જો એક્સચેન્જ કરવામાં આવે તો અઠ્ઠાણું હજાર બસો ઓલ ટાઈમ સોનું હાઈ છે. ત્યારે રાધિકા જ્વેલર્સના ઓનર દર્શિતભાઈ સોની આપણી સાથે ખાસ જોડાય છે. દર્શિતભાઈ, થોડી રોનક ઘટી છે, ભાવ વધારાનું કારણ શું છે?
અ, ભાવ વધારાનું કારણ આપણે કહીએ તો એ ઇન્ટરનેશનલ માર્કેટ ઉપર ડિપેન્ડ કરે છે. અ, જે અત્યારે અમેરિકા ચાઇનાની જે ટ્રેડ વોર છે, પ્લસ જે સેન્ટ્રલ બેન્ક્સ છે કન્ટ્રીઝની, એ લોકોનું સોનું ગોલ્ડમાં રિઝર્વ વધારવાનું અત્યારે ખૂબ જ વધી ગયું છે. તે કારણથી અત્યારે રેટમાં ઘણું વધારો જોઈ જોવા મળે છે.
ખાસ તમને લાગે છે શું ભાવ વધારાનું અન્ય કારણ? કારણ કે હજુ પણ વધુ ભાવ વધવાની શક્યતા છે કે નહીં? કારણ કે લોકોમાં ડર છે કે શું છે?
ડર બી છે કે હજી ભાવ વધશે અને ઘણા લોકો હજી એ પણ રાહ જોઈ રહ્યા છે કે ભાવ ઘણો ઘટશે. પણ મેં જે કીધું એ મુજબ ઇન્ટરનેશનલ માર્કેટના આ ત્રણ મુખ્ય રીઝન છે, જેમ કે ડોલર નબળો પડવો, પ્લસ જે જે આપણે બધી સેન્ટ્રલ બેન્ક્સ છે એ લોકોના જે રિઝર્વ વધારવા અને બીજું આ જે વોર અત્યારે ટ્રેડ વોર છે ચાઇના અમેરિકાની, એ મુખ્ય કારણ છે.
ત્રણ કારણો દર્શિતભાઈ જણાવ્યા. ત્યારે જે રાજકોટના લોકો છે તે સોનું ખરીદવા અત્યારે આવ્યા છે.
ચોવીસ કલાક ધમધમતો આ શોરૂમ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભાવ વધારાને કારણે રોનક થોડી ઘટી છે. એક લાખ સાતસો રૂપિયા ગોલ્ડનો ભાવ છે. આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ એ રાજકોટના બહેનો સાથે. બેન, શું નામ છે આપનું?
ભાવિકા.
ભવિકાબેન, સોનું ખરીદવા આપ આવ્યા છો, પરંતુ ઓલ ટાઈમ હાઈ આજનો દિવસ એક લાખ ને સાતસો રૂપિયા, છતાં પણ સોનું ખરીદવાનું કારણ શું?
ખરીદવું પડે, એમાં તો ચાલવાનું જ નથી. પ્રસંગ છે અત્યારે ઘરે, એટલે લેવું જ પડે.
ભાવ ઘટવાની રાહ નથી જોવી?
ઘટવાનો જ નથી, વધવાનો જ છે.
જે રીતે બેન કહી રહ્યા છે ભાવ ઘટશે જ નહીં. બેન, તમે પણ અત્યારે જે સોનું ખરીદી રહ્યા છો, ઓલ ટાઈમ સોનું હાઈ છે, છતાં પણ ખરીદીનું આપના મતે કારણ શું?
પ્રસંગ છે એટલે ખરીદવું પડે એમ જ છે, ચાલે એવું જ નથી તો શું કરવાનું?
દિવસે ને દિવસે સોનું ઓલ ટાઈમ હાઈ થતું જાય છે. આજની જ જો વાત કરવામાં આવે તો જ્યારે ચોવીસ કેરેટ ગોલ્ડનો ભાવ એક લાખ સાતસો રૂપિયા છે, જ્યારે બાવીસ કેરેટ ગોલ્ડનો ભાવ તમને હું વાત કરું તો બાવીસ કેરેટ ગોલ્ડ અઠ્યાસી હજાર એકસો રૂપિયા છે, જ્યારે બાવીસ કેરેટ બાયનો ભાવ છે તે પંચ્યાસી હજાર ને એકસો રૂપિયા છે. ત્રણ મુખ્ય કારણો છે જેના કારણે અત્યારે સોનાનો ભાવ સતત વધી રહ્યો છે. જે રીતે દર્શિતભાઈ સોનીએ newscapital સાથે વાતચીત કરી, તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે જે કારણો છે તેના કારણે હજુ પણ ભાવ વધવાની શક્યતા છે. એક તરફ લોકો સોનું સેવિંગ્સ માટે ખરીદી રહ્યા છે, તો બીજી તરફ જે પ્રસંગ છે તે સાચવવા માટે સોનું ખરીદવું ખૂબ જ જરૂરી બન્યું છે. આપણે યાદ કરીએ કોરોનાનો એ સમય જ્યારે લોકોના ખિસ્સામાં પૈસા નહોતા ત્યારે સોનું જ કામ લાગતું હતું. સોની વેપારીઓ સ્પષ્ટપણે લોકોને કહી રહ્યા છે કે ભાવ હજુ વધશે જ, જો તમારી પાસે સગવડતા હોય તો સોનાની ખરીદી અવશ્ય કરજો. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, newscapital, Rajkot.
એક લાખ રૂપિયાને પાર થઈ ચૂકી છે અને સાથે જ વડોદરામાં પણ જ્વેલર્સ ખાતે કેવો માહોલ જોવા મળી રહ્યો છે, ગ્રાહકો અને સોની વેપારીઓ પાસેથી જાણીશું કે સોનાની કિંમતમાં વધારાને કારણે કેવી કેવી અસર થઈ રહી છે અને આખરે કેમ આ ભાવ વધારો થઈ રહ્યો છે, વેપારી શું જણાવી રહ્યા છે તે જાણીએ.
સોનાના ભાવમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. છેલ્લા ઘણા ટાઈમથી સોનાનો ભાવ આસમાન છૂઈ રહ્યો છે. ત્યારે આજના સોનાની ભાવ વાત ભાવની વાત કરવામાં આવે તો દસ ગ્રામ સોનાની ભાવ જે છે તે લાખ રૂપિયાને પાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે અમે ગણદેવીકર જ્વેલર્સ છે ત્યાં આવ્યા છે અને એમના જે સંચાલક છે તેમની સાથે વાત કરીશું. સર, જે રીતના સોનાનો ભાવ વધી રહ્યો છે, દિન પ્રતિદિન ભાવમાં વધારો થઈ રહ્યો છે, અત્યારે શું ભાવ છે?
આજનો સોનાનો ભાવ ગણીએ તો ઇન્ટરનેશનલ લેવલમાં એક પ્રતિ અંશના ડોલરમાં ચોત્રીસો ડોલર લગભગ છે. તેત્રીસો અને કંઈક પંચાણું થોડી વાર પહેલાં હતા, એટલે ચોત્રીસો થતાં વાર લાગે નહીં. એટલે આપણા ઇન્ડિયન રૂપીસમાં જો દસ ગ્રામનો ચોવીસ કેરેટનો ભાવ ગણીએ તો લાખ રૂપિયાનો ભાવ થઈ જાય છે. અને આ ભાવ અહીંયા રોકશે એવી કંઈ શક્યતા પણ દેખાતી નથી, હજુ આગળ પણ વધવાની શક્યતા છે.
એટલે લાખ રૂપિયાને બી પાર કરી જશે અને હજુ લાખની પછી બી આ જે આંકડો છે એ રોકાવાની શક્યતા ઓછી છે.
હા, રોકાવાની શક્યતા બહુ ઓછી છે, કારણ વર્લ્ડમાં હમણાં જે ટ્રેડ વોર અને ટેરિફ વોર જે ચાલી રહ્યું છે, એમાં ડી ડોલરાઇઝેશન માટે બધા જ બ્રિક્સ કન્ટ્રીને બધા જ કન્ટ્રી પ્રયત્ન કરી રહ્યા છે. જે જે દેશો પાસે એફડી હતી ડોલરમાં એ બધા એનકેશ કરીને સોનું લેવા માંડ્યા છે અને ડી ડોલરાઇઝેશન માટે લોકો બધા કન્ટ્રીઝ પચાસ ટન, સો ટન, દસ ટન, પચાસ ટન એવી રીતના સોનું કલેક્ટ કરે છે અને એનાથી સોનાને બહુ જ અછત છે અને તેથી સોનાના ભાવ વધવાના, કારણ ડોલરની વેલ્યુ ઓછી થયા પછી કે રોકાણ કરવા માટે બીજું કંઈ સ્થાન નથી. એટલે ક્યાં લગભગ સવા લાખ રૂપિયા જેવો ભાવ કદાચ છ આઠ મહિનામાં થશે તો નવાઈ નહીં, એવી પરિસ્થિતિ આજે દેખાઈ રહી છે.
બિલકુલથી જે રીતના ભાવ તો સતત વધી જ રહ્યા છે, તો એનાથી જે બજાર છે, જે ગ્રાહક છે, એની ઉપર ખરીદી ઉપર કેવી રીતના અસર પડી રહી છે?
ખરીદી ઉપર બહુ જ ખરાબ અસર છે. હમણાં માર્કેટમાં ગ્રાહકો બહુ ઓછા છે, લગભગ પચાસ ટકા ગણો તમે તો પણ ચાલે. અને પચાસ ટકા જે ગ્રાહકો છે એ કંઈક સોનું લે છે એવું નથી, અટકેલું કામ હોય તો જૂનું સોનું આપીને એ લોકો લઈ રહ્યા છે દાગીના. બાકી નવા રૂપિયા આપીને ખરીદ કરવાવાળા ગ્રાહકો ઓછા છે, જેનું અટકેલું છે એ જ આવે છે. બાકી ઇન્વેસ્ટમેન્ટની રીતે સોનું લેવાવાળા કે દાગીના લેવાવાળા ગ્રાહકો લગભગ પચાસ ટકા છે.
બિલકુલથી, એટલે કહી શકાય કે અત્યારે સોનાની ખરીદી કરનારા જે છે તેમાં જે ટકાવારી ગણીએ તો પચાસ ટકા જેટલી છે અને સૌથી વધારે સોનું જે છે જે ખરીદવાની જરૂરત પડે તો જૂનું સોનું આપીને નવું સોનું લેતા હોય છે. એટલે કહી શકાય કે જે રીતના સોનાના ભાવમાં વધારો થઈ રહ્યો છે તેની સીધી અસર માર્કેટ ઉપર પડી રહી છે. અને જે રીતના જે ખુરશીઓ આપ જોઈ રહ્યા છો, આટલો મોટો એક સોનાનો જ્વેલર્સ શોરૂમ છે અને શોરૂમની અંદર તમામે તમામ ખુરશીઓ ખાલી રહી છે અને જે કર્મચારીઓ છે તે પણ કસ્ટમર આવે, ગ્રાહક આવે તેની રાહ જોઈ રહ્યા છે. કેટલાક કસ્ટમર અહીંયા બી છે, આપણે એમની સાથે બી વાત કરીશું જે ખરીદી કરવા માટે આવ્યા છે, એમ જે સોનાની ખરીદી હાલ કરી રહ્યા છે. જે રીતના અત્યારે આપ સોનાની ખરીદી કરી રહ્યા છો, ભાવ આસમાન છૂઈ રહ્યા છે, કઈ રીતના સોનાની ખરીદી કરશો અને કેવી રીતના આટલો મોંઘવારી?
હા, જનરલી લોકો એક તો શોખ ખાતર સોનું ખરીદતા હોય છે અથવા ઇન્વેસ્ટમેન્ટના લીધે સોનું ખરીદતા હોય છે. ઇન્વેસ્ટમેન્ટની રીતે વાત કરીએ તો અત્યારે ગોલ્ડનો ભાવ જે છે એ લાખની પાર જશે એવી શક્યતા છે. એટલે ઇન્વેસ્ટમેન્ટના રીતે જોવા જઈએ તો અત્યારે સોનું લોકો ખરીદવા માટે, અને ઘણીવાર આપણે જોઈ શકીએ છીએ કે લગભગ ત્રીસ ચાલીસ ટકા સુધી અથવા તો પચાસ ટકા સુધી ઘટાડો ગ્રાહકોમાં પણ જોવા મળે છે. એની સામે મ્યુચ્યુઅલ ફંડનું માર્કેટ કમ્પેરેટિવલી વધી રહ્યું છે, એટલે લોકોનો ટ્રેન્ડ બદલાતો જાય છે ધીરે ધીરે.
બિલકુલ, આપ બી અત્યારે પરિવાર સાથે સોનાની ખરીદી કરવા આવ્યા છો. કદાચ લગ્ન સિઝન ચાલી રહી છે તો સગા સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગ હોય તો એમને બી આપવાનું હોય છે, તો આ સમયે સોનું ખરીદવું કેટલું મુશ્કેલ ભર્યું છે?
સોનું સોનું અત્યારના પ્રસંગે ખરીદવું હિતાવહ નથી. આ તો આપણે નાનું મોટું કંઈક આ બાળકો આવ્યા છે અહીંયા વેકેશનમાં, એટલે એમને માટે કંઈક ને કંઈક નવી નાની મોટી વસ્તુઓ જ એક્સચેન્જમાં, અત્યારે તો ઘરે દાગીના પડ્યા હોય થોડા એક્સચેન્જમાં આમ તેમ કરીને કરી શકીએ છીએ. બાકી જો ઇન્વેસ્ટમેન્ટ કરવી હોય અત્યારે સોનામાં તો હિતાવહ નથી, કારણ કે સોનું બહુ જ મોંઘું થઈ ગયું છે.
બિલકુલથી જે રીતના અત્યારે સોનું ખરીદવા આવ્યા છે, પરંતુ તેમનું માનવું છે કે અત્યારે સોનું ખરીદવું હિતાવહ નથી, કેમ કે સોનાનો ભાવ જે રીતના આસમાન છૂઈ રહ્યો છે, એટલે જૂનું સોનું આપી અને જે વેકેશન કરવા માટે બાળકો આવ્યા છે તેમની માટે નાની સરખી વસ્તુ સોનાની ખરીદી રહ્યા છે. આપણી સાથે બીજા કસ્ટમર છે, તેમની જોડે વાત કરીશું. જે રીતના સોનાનો ભાવ વધી રહ્યો છે, આપ અત્યારે ખરીદી કરવા આવ્યા છો, કેટલું મુશ્કેલ ભર્યું છે અત્યારના સમયે સોનું ખરીદવું?
સોનું ખરીદવું હવે મુશ્કેલ થયું છે. પહેલાં જે ભાવ ચાલતા હતા, પહેલાં સેવન્ટી ફાઇવથી ચાલુ થયું, તે વધી વધીને એ એટી થયો, એટી ફાઇવ થયો. એટલે જે આપણે બચત મિલકત તરીકે વિચાર કરતા હતા, એક આપણી એસેટ તરીકે, તો એનું હવે રોકાણ કરવું પણ અઘરું થતું જાય છે. જે કંઈ આપણા મોટા મોટા હોદ્દાના જે લોકો છે એમના સ્ટેટમેન્ટ પર જોવા જઈએ તો અત્યારે બધું નિર્ભર થઈ રહ્યું છે. એના ઉપર જ આ બધું ફ્લક્ચ્યુએશન આપણને દેખાઈ રહ્યું છે.
આપ સોનાની ખરીદી કરવા આવ્યા છો, કેવી રીતના સોનું ખરીદશો, કેટલું ખરીદશો? કોઈ લગ્ન પ્રસંગ હોય તો કોઈને આપવાનું કરવાનું હોય છે, તો કેટલું મુશ્કેલ ભર્યું?
જ્યારે નોર્મલ પરિસ્થિતિ હતી ત્યારે આપણે સાધારણ રીતે એક બે તોલા સોનું લેતા હતા, પણ હાલની પરિસ્થિતિ પ્રમાણે એક બે તોલા તો નહીં પણ અડધું તોલા કે સાત એક ગ્રામ જેવી જ ખરીદી હવે પોસિબલ છે.
એટલે બિલકુલથી જે રીતના હાલ બજારની અંદર સોનાના ભાવની અંદર જે વધારો નોંધાઈ રહ્યો છે તેના લીધે જે સોનું ખરીદનાર વર્ગ છે તે બી ખરીદવા માટે ખચકાઈ રહ્યું છે. જેવી રીતના અત્યારે ગ્રાહકનું કહેવું છે કે એ સોનું તો ખરીદવા આવ્યા છે, પરંતુ પહેલાંના સમયમાં એક બેથી વધુ તોલા સોનું ખરીદતા હતા, પરંતુ અત્યારે સામાન્ય એક ગ્રામથી દસ ગ્રામની વચ્ચે સોનું ખરીદી અને એમની જે જરૂરિયાત છે તે પૂર્ણ કરી. તો બીજી તરફ લગ્ન સિઝન ચાલતી હોવાથી જે સગા સંબંધી, જે નજીકના નિકટ સંબંધી હોય તેમના ત્યાં કોઈ પ્રસંગ હોય તો તેમને બી સોનામાં ભેટ આપવાની રિવાજ ચાલતો હોય છે, પરંતુ હાલના સમયે આ રિવાજ ઉપર બી રોક મૂકવામાં આવી હોય તેવી રીતના સોનાના ભાવ વધવાના કારણે લોકો સોની સોનું ખરીદવાનું ટાળી રહ્યા છે. કેમેરામેન અંકિત ગોનસીકર સાથે પ્રશાંત ગજ્જર, news capital, વડોદરા.
તો સોનાની કિંમત એક લાખથી ઉપર પહોંચી ચૂકી છે અને હવે રેકોર્ડ બ્રેક સોનાની કિંમત. ત્યારે સોનાની કિંમતમાં ઐતિહાસિક વધારાથી સુરતી લાલાઓને કઈ રીતે અસર થઈ રહી છે અને સોની વેપારીઓ ત્યાંના સાથે ગ્રાહકો શું કહી રહ્યા છે, કેવી પ્રતિક્રિયાઓ ત્યાંથી સુરતી લાલાઓ આપી રહ્યા છે તે પણ જાણી લઈએ.
સોનાનો ભાવ છે તે ઓલ ટાઈમ હાઈ પર જોવા મળી રહ્યો છે ને તેના જ કારણે લોકોને સોનું ખરીદવું મોંઘું થઈ રહ્યું છે, કારણ કે સોનું છે નવ્વાણું હજાર કરતાં પણ છે વધારે ભાવ વટાવી ચૂક્યો છે. સીધા દ્રશ્ય જોઈ શકો છો જ્વેલર્સના છે કે હાલ જે સોનાના ભાવમાં સતત ને સતત વધારો થઈ રહ્યો છે. ગોલ્ડનું માર્કેટ છે તે ઉપર જતું હોવાના કારણે લોકોને આજે સોનું ખરીદવું મોંઘું પડી રહ્યું છે ને તેના જ કારણે લોકો છે હાલ સોનું ખરીદવાનું ટાળી રહ્યા છે અને સોનાનો ભાવ ઘટે તેવી જે શક્યતાઓ છે તે વ્યક્ત કરી રહ્યા છે. આ સીધા દ્રશ્ય જ્વેલર્સની અંદર જોઈ શકો છો કે ગ્રાહકોની પણ પાંખી હાજરી છે તે અહીં જોવા મળી રહી છે. બીજી તરફ ગોલ્ડના ભાવમાં જે પ્રકારે વધારો જોવા મળી રહ્યો છે તેને લઈને લોકો ગોલ્ડનું અલ્ટરનેટિવ છે તે શોધી રહ્યા છે, જેમ કે જે ચાંદી છે કે પછી ડાયમંડની જ્વેલરી ખરીદવાનું વધારે પસંદ કરી રહ્યા છે. એક વ્યક્તિ છે, શું નામ છે તમારું?
કલ્પેશભાઈ.
ગોલ્ડનો ભાવ હાઈ છે, કેટલી તકલીફો લોકોને પડી રહી છે?
અરે બહુ તકલીફ પડે છે. ગોલ્ડ લેવા આવ્યા હતા, ચાંદી લઈને જાય છે.
શું કહેશો, આજે અલગ અલગ પ્રસંગોમાં પણ લોકો સોનાની જ્વેલરી આપતા હોય છે, પણ હવે એમને બે વખત વિચાર કરવો પડે, કેટલી તકલીફમાં ને આગામી દિવસોમાં શું સોનું હજી વટાવશે કે ડાઉન આવશે?
હવે ડાઉન આવવું જોઈએ એવી પબ્લિકની આશા છે, તો લોકોની ખરીદ શક્તિ આવે. બાકી આવું ને આવું રહે તો લોકો ચાંદી તરફ જતા રહેશે. ખરીદ શક્તિ જ ઘટી ગઈ છે.
શું કહેશો, પેલા પ્રસંગો લગ્ન પ્રસંગે વીસ પચીસ તોલા સોનું ખરીદતા હતા, હવે કેટલું ખરીદશે?
હવે સમજી લ્યો શક્તિ જ નથી તો એનું પચાસ ટકાથી અંદર આવી જાય, ચાલીસ ટકા જ લોકો ખરીદશે.
ચોક્કસ, એટલે કે અલ્ટરનેટિવ છે લોકો શોધી રહ્યા છે, સોનાની જગ્યા પર ચાંદી છે તે ખરીદીને પ્રસંગ છે તે પૂરો કરી રહ્યા છે તેવી વાત છે લોકોની કેવી છે ને સોનાના ભાવ ડાઉન આવે તેવી છે માંગ છે લોકો કરી રહ્યા છે. આપણી સાથે અહીંયાના જ્વેલર્સ છે દીપભાઈ. દીપભાઈ, શું કહેશું, જે પ્રકારે સોનું ઓલ ટાઈમ હાઈ જોવા મળી રહ્યું છે, ગ્રાહકો પણ ઓછા આવી રહ્યા છે, હવે આગામી દિવસોમાં કઈ પરિસ્થિતિ જુઓ છો?
સોનું જે રીતના અત્યારે ઓલ ટાઈમ હાઈ પર ચાલે છે, આજે એક દસ ગ્રામ સોનું થઈ ગયું લાખ રૂપિયા પર તોલું, તો એ રીતના સોનાના ભાવમાં ઘણો વધારો આવ્યો છે અને એની સામે કસ્ટમરમાં અત્યારે થોડી ઘણી અમને ઓછું દેખાય છે, પણ એનો રીઝન બીજું કંઈ નથી. જે કસ્ટમર છે તે જ્યારે સોનું સ્ટેબલ થઈ જાય છે એના પછી એ લોકો લેવા નીકળે. આ રીતના વધતા ભાવમાં કસ્ટમર એમ વિચારે કે જે રીતના વધે છે એવી રીતના મે બી નીચે આવી ગયું તો, પણ એ જે રીતના એ સોનું સ્ટેબલ થાય છે તો ઘરાકી નીકળી જ પડે છે, કેમકે જેને લેવું છે એને લેવાનું જ છે. અને સોનું આજે આજથી એક વર્ષ પહેલાં એંસી હજારનું થઈ ગયેલું તો એ લોકોને મોંઘું લાગતું હતું, આજે લાખ રૂપિયા થઈ ગયું તો એ મોંઘું લાગશે ને આવતા સમયમાં મે બી સવા લાખને એવી પણ વાતો છે, તો એ સવા લાખ થઈ જાય તો પણ એ મોંઘું જ રહેવાનું છે. તો સોનું કોઈ દિવસ સસ્તું કોઈને લાગતું નથી, પણ મારે એમ કહેવાનું છે કે સોનું જે ટાઈમે મળે એ ટાઈમે એ ટાઈમે તમને મન થયું ને લઈ લેવું છે તો લઈ જ લેવાનું. તમે નથી લેતા તો ચૂકી જ જાઓ છો ને એ પછી વધી જાય છે.
દીપભાઈ, અલ્ટરનેટિવ શું છે? આ લોકો કંઈક અલ્ટરનેટિવ સોનાનું શોધી રહ્યા છે, કઈ રીતનું અલ્ટરનેટિવ તમે આપી શકો?
સોનાનું કોઈ અલ્ટરનેટિવ તો છે નહીં, કેમ કે એઝ અ ઇન્વેસ્ટમેન્ટ છે, એઝ અ ઘરેણું, લેડીઝને ગમતી વસ્તુ છે, તો અલ્ટરનેટિવ કંઈ નથી. જે બાવીસ કેરેટમાં બનતા હતા એની જગ્યાએ અત્યારે ચૌદ કેરેટમાં જ્વેલરી બનવા માંડી છે કે ભાવ ઓછું થઈ જાય, પણ ગોલ્ડનું જે ફીલ છે ને લુક છે એ લોકોને એ જ જોઈએ છે. એની જગ્યા પર અત્યારે સિલ્વરની જ્વેલરી પણ ઘણી ચાલે છે કે ભાઈ સિલ્વરમાં લોકો જ્વેલરી લેવા આવે છે કે ભાઈ અત્યારે ડેસ્ટિનેશન વેડિંગને બધું વધી ગયું છે, તો લોકોને સિલ્વરની જ્વેલરી પણ ગમે છે કે ઓછા ભાવમાં સોના જેવો લુક આવી જાય અને એમને થોડું ટેન્શન ફ્રી રહે. પણ જેને સોનું તો લેવું જ છે, સોના સાથે સાથે એમને પહેલાં સોના બધા ફંક્શન માટે અલગ અલગ સેટ લેતા હતા, હવે પોતા માટે બે ત્રણ ફંક્શનના મેઇન સેટ લઈ લે છે અને નાના નાના ફંક્શન માટે ચાંદીના સેટો લઈને એમની જે ખ્વાહિશ છે તે પૂરી કરે છે.
એ ચોક્કસથી, એટલે કે લોકોનું જે અલ્ટરનેટિવ છે હાલ ચાંદી બન્યું છે. જે પ્રકારે લોકો પેલા અલગ અલગ સોનાના દાગીના ખરીદતા હતા, પરંતુ હવે ચાંદીના દાગીના તરફ લોકો વળ્યા છે, સોનાનું અલ્ટરનેટિવ ચાંદીને શોધી રહ્યા છે. અહીંયા એક કસ્ટમર છે. મેડમ, શું નામ છે તમારું?
સ્વાતિ.
સ્વાતિજી, ગોલ્ડ લેવા માટે આવ્યા છો, ગોલ્ડનો ભાવ વધી ગયો છે, શું કહેશો, કેટલી તકલીફો પડશે લોકોને?
સોનું ક્યારેય સસ્તું હતું જ નહીં. જ્યારે સો રૂપિયા હશે વર્ષો પહેલાં ત્યારે બી મોંઘું જ હતું અને લાખ રૂપિયા હશે તો પણ મોંઘું જ હશે. તો જ્યારે જે તમારી રિક્વાયરમેન્ટ છે ને જે બી ભાવ છે તો એ તો તમારે લેવું જ પડે, જો તમારે કોઈ ફંક્શન છે તો. બાકી સોનાના ભાવ થોડા વધે થોડા ઘટે, પણ એવરેજ તમારે જોવાનું કે જે રીતના મોંઘવારીનો દર વધે છે એ પ્રમાણે સોનાનો દર બી વધે ને મજૂરીનો દર બી વધે, એ ઓબ્વિયસ વસ્તુ છે. બાકી સસ્તું મોંઘું એટલે સોનું એવું છે કે સોનું ક્યારેય સસ્તું કોઈ પણ સ્ટેજે હોતું નથી.
શું લાગે છે આગામી દિવસોમાં ભાવ?
એ તો જો આપણા મનથી તો ચાલતા નથી ભાવ. આપણી દરેક લેડીઝને દેવું જોઈએ કે સસ્તું થાય તો હું લઉં અને મોંઘું થાય તો મારી જ્વેલરીની કિંમત વધે છે, તો બંને બાજુ પ્લસ જ છે.
નહીં, ચોક્કસથી, એટલે કે એક થિંગ છે કે ગોલ્ડ જ્યારે સસ્તું હતું ત્યારે પણ એક સમયે તેનો ભાવ છે ઇક્વલ હતો, એટલે કે મોંઘવારીના દર પ્રમાણે તે મોંઘો જ હતો ને અત્યારે પણ છે સોનાનો ભાવ છે ઓલ ટાઈમ હાઈ પર જઈ રહ્યો છે. નવ્વાણું હજાર કરતાં પણ વધુની કિંમત આ સોનાની થઈ ગઈ છે ને તેના જ અલ્ટરનેટિવ રૂપે હવે જે ચોવીસ કેરેટ ગોલ્ડ હતું તેના જગ્યા પર અઢાર કેરેટ અને ચૌદ કેરેટના ગોલ્ડની જ્વેલરી લોકો ખરીદી રહ્યા છે અને કેટલાક લોકો તો સોનાની જગ્યા પર ચાંદીની જ્વેલરી ખરીદવા તરફ આગળ વધી રહ્યા છે. કેમેરા પર્સન કેસી વઘાત સાથે કૃપાબરા, news capital, સુરત.
તો સોનાના વધતા ભાવ પર સુરતી લાલાએ પ્રતિક્રિયા આપી છે અને સાથે હવે અમદાવાદના સોની વેપારીઓ અને સોનું ખરીદવા આવેલા ગ્રાહકો સાથે પણ ન્યૂઝ કેપિટલની ટીમે વાતચીત કરી હતી. તેઓ કેવી કેવી પ્રતિક્રિયા આપી રહ્યા છે જોઈશું અહેવાલમાં.
સોનાનો ભાવ નવ્વાણું હજાર પાર પહોંચી ગયો છે. અત્યારે સમગ્ર ભારતમાં વાત કરીએ તો સોનું દિવસેના દિવસે જેનો ભાવ છે તે વધતો જતો જોવા મળે છે. ત્યારે અમદાવાદના એક શોરૂમમાં આપણે આવી પહોંચ્યા છીએ. જે પ્રમાણે ગ્રાહકો છે તે અત્યારે સોનું ખરીદવામાં અત્યારે વાત કરીએ કે ઉતાવળ દેખાતા હોય દેખાડતા હોય તેવું લાગે છે, કારણ કે દિવસે ને દિવસે જે પ્રમાણે ભાવ વધી રહ્યો છે, અત્યારે લાખ સુધી પહોંચવા આવ્યો છે. અત્યારે ગ્રાહકો અહીંયા ઘણા બધા છે તે પોતે ખરીદી કરવા પહોંચ્યા છે. તેમની સાથે વાત કરશું, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું, કારણ કે લગ્ન પ્રસંગમાં હોય કે કોઈ પણ જાતનો પ્રસંગ હોય ત્યારે ગ્રાહકો છે જે ઘરમાં મુખ્યત્વે અત્યારે સોનું જોવા મળતું હોય છે. પછી તે કોઈ પણ વ્યક્તિ હોય, નાનામાં નાનો માણસ હોય કે મોટો કોઈ પણ હોય, પરંતુ સોનું એક મુખ્ય ઘડતર છે. સોનું છે તે ઘરની એક ઝવેરાત છે. એટલે અત્યારે જે પ્રમાણે લોકો છે તે કઈ રીતે અત્યારે સોનાને જોવે છે, ભાવને જોવે છે, ખરીદવા માટે આતુરતા દેખાડે છે કે કેમ, તે પ્રમાણે અત્યારે વાત કરીએ કે ભાવની ભાવની જે વધઘટ થતી જોવા મળી છે, ત્યારે ઘટ તો ઠીક છે, પરંતુ વધતો જ જતો હાલમાં જોવા મળી રહ્યો છે. આપણી સાથે અહીંયા એક ગ્રાહક છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, ક્યાંથી આવ્યા છો અને સોનું લેવા આવ્યા છો? ભાવ ખૂબ વધી ગયો,
અચ્છા, ગાંધીનગરથી હું આવી છું. અને સોનાનો ભાવ વધે કે ઘટે, લેવાનું તો હોય જ. સોનું કેવી વસ્તુ છે કે આપણી સંકટ સમયની સાંકળ છે. જ્યારે બી તમે કંઈ બી સંકટ આવે એટલે તમે સોનું નીકાળીને એનું કેશ ઉપયોગ કરી શકો. પ્રોપર્ટી ને સોનું બે વસ્તુ એક એવી છે, સોનું પ્રોપર્ટી કરતાં વધારે એ છે કે જ્યારે તમે કંઈ બી મુસીબત આવે તો પોકેટમાં નાખી શકો, પ્રોપર્ટીને નાખીને ના લઈ જવાય. સોનાને તમે એ કરીને લઈ જઈ શકો ખરા, એટલે એ વધારે કિંમતી. ચાહે ગમે તેટલી કિંમત વધે, કંઈ બી થાય, પણ એ બધા સોનું ખરીદતા રહેવાના જ છે. કોઈ ગેપિંગ આવતું નથી સોના ખરીદવામાં.
એવું લાગે છે કે હવે કદાચ થોડું ઘણું ઓછું થશે, કારણ કે ભાવ બહુ જ વધી ગયો છે. છેલ્લા બે ત્રણ વર્ષમાં તો ખૂબ જ, અત્યારે લાખ સુધી પહોંચવા આવ્યો છે.
ડાઉન થશે તો બી એંસીથી નીચે કદાચ તો નહીં જાય એવી ગણતરી છે, પછી ખબર નથી એમ. એટલે એંશીથી નીચે તો નહીં જ જાય.
પ્રસંગોમાં સોનું લેવાનો બહુ પ્રથા હોય છે, ત્યારે શું લાગે છે કે હવે એ પ્રથામાં કોઈ ફરક પડશે?
એ પ્રથામાં દેખો, ઓછું તો થવાનું જ નથી. જે છે એ બધા લેવાના જ છે. કોઈ બી રીતનું હોય પણ સોનું બધા લેવાના જ છે, એમાં કોઈ ગેપિંગ આવતો નથી મારા મુજબ એમ, કારણ કે અમારે ગેપિંગ નથી આવ્યો એટલે હું મારી રીતે કહું છું. <laughs> ઓકે.
હા, બિલકુલ. આપણી સાથે ગ્રાહક હતા, બીજા પણ છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. એટલે કહેવું એમ જ છે કે ભાવ ગમે તેટલો વધે, પરંતુ સોનું છે એ સંકટ સમયની સાંકળ છે. ક્યાંક ને ક્યાંક સોનું છે તે તકલીફ દૂર કરતું હોય છે. બીજા એક ગ્રાહક છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું શું કેવું છે. શું નામ છે આપનું અને આપ અહીંયા સોનું લેવા આવ્યા છો? ભાવ ખૂબ વધી ગયો છે.
આશીષ પંચાલ.
સોનાનો ભાવ ખૂબ વધી ગયો છે.
હા, એટલે સોનાના ભાવમાં વધઘટ જે બી થાય છે એ મુજબ પણ ખરીદી જ્યારે કરવી પડે છે, ખરીદી કરવી પડે છે ત્યારે સમજો કે પ્રસંગ વસાત તો લેવું તો પડે જ છે સોનું, પ્લસ માઇનસ હોય કે જે બી હોય, એ સંદર્ભમાં અત્યારે ખરીદી કરવા નીકળ્યા છે એવું છે પોઝિશન.
એઝ ગ્રાહક તરીકે ઘણીવાર શાકભાજીનો ભાવ વધતો હોય ને તો એ પણ ગ્રાહક ઘણા બધા પોઈન્ટ્સ ઓફ વ્યૂ દેખાડતા હોય છે કે ભાઈ આના કારણે વધ્યું, આ કારણે વધ્યું. સોનાનો ભાવ એટલો બધો વધે છે, એઝ અ ગ્રાહક તરીકે શું કહેશો, શેના કારણે વધી શકે?
અત્યારે હાલ તો જે રીતે ઇન્ટરનેશનલ ચાલી રહ્યો છે માહોલ, એના કારણે કદાચ એવું લાગે છે કે રેટ વધી રહ્યા છે. બાકી ઇન્ટરનલ શું છે એ પોઝિશન આપણને અંદાજ ના આવે.
ગ્રાહકોમાં કઈ માઇન્ડસેટ અલગ દેખાશે કે હવે ભાવ વધ્યો છે તો કદાચ સોનું ઓછું લેવાનો પ્રયત્ન કરે કે પછી ગેપ પાડી શકે એવું કંઈ?
હા, અત્યારે એવું પરિસ્થિતિ છે કે અત્યારે સોનું ખરીદવું ગેપ પાડીને લઈએ તો ડાઉન થાય ત્યારે લઈએ તો વધારે સારું છે, પણ જેને પ્રસંગ કે એક્સ વાય ઝેડ પોઝિશન છે એને તો લેવું જ પડશે, એવું છે પોઝિશન. બાકી અત્યારના સ્ટેજે સોનું ખરીદવું બહુ અઘરું છે આ રેટમાં. તમે ડાઉન રેટમાં હજી વેઇટ કરીને લઈ શકો છો.
ગ્રાહક તરીકે એવી રાહ જોવો છો કે સોનું ભાવ કદાચ ઓછો પડે?
રાહ જોવું રાહ જોવી જ પડે ને, જોઈએ જ છે અત્યારે, એવું છે પોઝિશન.
ચોક્કસથી અત્યારે ગ્રાહકો અહીંયા જે ખરીદી કરવા આવે છે તેમનું અત્યારે કહેવું છે કે એઝ અ ગ્રાહક તરીકે ખૂબ જ ભાવ છે તે અત્યારે ઓછો થવાની રહ્યા છે અને સાથે સાથે સોનું છે તે સંકટ સમયની સાંકળ પણ છે, એટલે બધી જ રીતે પોઈન્ટ ઓફ વ્યૂ છે તે ગ્રાહકોના જોવા મળી રહ્યા છે અને સાથે સાથે અત્યારે ભાવ છે તે ઘટે તેવું અત્યારે લોકોનું કહેવું છે અને સાથે સાથે સોનું લેવું પણ એક જીવન જરૂરિયાત વસ્તુ છે તેવું હાલમાં જોવા મળી રહ્યું છે. કેમેરામેન નરેશ ભુટિયા સાથે મિહિર સોલંકી, news capital, અમદાવાદ. સોનાનો ભાવ દિવસે ને દિવસે વધતો જતો જોવા મળી રહ્યો છે, ત્યારે અત્યારે હાલમાં નવ્વાણું હજાર સુધી સોનાનો ભાવ છે તે પહોંચી ગયો છે. ત્યારે સીજી રોડમાં આવેલ એક જ્વેલર્સ શોરૂમમાં આપણે હાલમાં આવ્યા છીએ. મેનેજર સાહેબ આપણી સાથે છે. સાહેબ, અત્યારે ભાવ છે ક્યાં સુધી પહોંચ્યો છે અને શું લાગે છે હજી કેટલો વધશે?
નમસ્કાર, હું પહેલાં તો આઈએસ જ્વેલર્સ સીજી રોડથી બોલી રહ્યો છું અત્યારે. અને અત્યારે નવ્વાણું હજાર પ્લસ, એટલે કે એમ કહેવાય કે એક લાખ સમથિંગ ભાવ પહોંચી ગયો છે સોનાનો. આ અત્યારે ઇન્ટરનેશનલ માર્કેટ વોલેટિલિટી કહી શકાય. અને ગોલ્ડ જોવા જાઓ તો સતત અપ ને અપ જ રહ્યું છે. લાસ્ટ સિક્સ મંથની અંદર વધારે પડતા જમ્પ આવ્યા છે, બટ ગોલ્ડ સમથિંગ જ્યારથી યર ઓન યર વધતું જ રહે છે ગોલ્ડ.
આપણે ગોલ્ડનો ભાવ એટલો બધો વધી રહ્યો છે, પ્રસંગોમાં કોઈ પણ જાતનો પ્રસંગ હોય, પછી લગ્ન હોય કે નાનો મોટો પ્રસંગ હોય, નાનો વ્યક્તિ હોય કે મોટો વ્યક્તિ હોય, ગોલ્ડ લેવામાં પ્રસંગ વખતે લોકો ગોલ્ડ લેતા જ હોય છે. ત્યારે ભાવ વધ્યો તો ગ્રાહકીમાં કોઈ પણ જાતનો ફરક પડી શકે છે કે અત્યારે કોઈ પડ્યો છે ખરી?
ના, આમાં શું છે કે ગોલ્ડ છે એવર ટાઈમ ઇન્વેસ્ટમેન્ટની રીતે જુઓ કે ટ્રસ્ટની રીતે જુઓ તો અત્યારે ગોલ્ડ છે એ મોસ્ટ પ્રાયોરિટી મેટલ કહી શકાય અને મોસ્ટ પ્રાયોરિટી ઇન્વેસ્ટમેન્ટ કહી શકાય. જે લોકોને ગોલ્ડમાં ઇન્વેસ્ટમેન્ટ, ગોલ્ડમાં જેટલો ટ્રસ્ટ છે એટલો કોઈ કોઈ જગ્યાએ ઉપર ઇન્વેસ્ટમેન્ટમાં ટ્રસ્ટ નથી. એટલે ગોલ્ડ છે એવો ટાઈમ રહે છે. અને ગોલ્ડમાં અત્યારે કોઈ કસ્ટમર લેવલે કોઈ એવો અસંતોષ કે મીન્સ ક્યારેય એવું નથી જોવા મળ્યું. હા, થોડું ઘણું પ્લસ માઇનસ પ્લસ માઇનસ રહે ખરીદીના લેવલે, પણ ક્યારેય એવું નથી થતું કે ઘરાકી નીચે આવે.
એવું કોઈ પણ બની શકે કે ભાવ ઓછો થવાનો કોઈ પણ ચાન્સ છે કે પછી વધે તો ક્યાં સુધી વધી શકે, એવો કોઈ આઈડિયા આપને?
ના, અત્યારના લેવલે તમે સિનારીઓઝ, તમે યર ઓન યર સિનારીઓઝ જોશો તો ફ્લક્ચ્યુએશન આવી શકે, પણ ગોલ્ડ ઓલ ટાઈમ હાયર જ રહે છે. ક્યારે ગોલ્ડ નીચું નથી આવતું, ગોલ્ડ અપ જાય છે, સ્ટેડી રહે છે, અપ જાય છે. ડાઉન હોય છે ત્યારે એ કેવું કહી શકાય કે માર્કેટ ફ્લક્ચ્યુએશન કહી શકાય, એને ડાઉન ના કહી શકાય. ગોલ્ડ એવી મેટલ છે કે યર ઓન યર એ તમને સારામાં સારું ઇન્વેસ્ટમેન્ટ બેનિફિટ આપી શકે છે.
ચોક્કસથી આપણી સાથે અત્યારે મેનેજર સાહેબ હતા, તેમના દ્વારા એવું કહેવું છે કે ગોલ્ડ લેવામાં અત્યારે ગ્રાહક તરફથી કોઈ પણ જાતનો અસંતોષ કે પછી ગ્રાહકી ઓછી થઈ હોય તેવું હાલમાં જોવા નથી મળી રહ્યું, પરંતુ મુખ્ય બાબત અત્યારે ચોક્કસથી એ જોવા મળી છે કે ભાવ છે તે દિવસે ને દિવસે, અઠવાડિયે, દર મહિને અત્યારે હાલમાં વધી રહ્યો છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે મિહિર સોલંકી, news capital, અમદાવાદ.
તો એક લાખને પાર પહોંચેલા સોનાની કિંમતમાં હજુ પણ થઈ શકે છે વધારો, જ્યાં સોની વેપારી કાલ્પનિક ચોકસીએ મોટું નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતમાં વધારો થશે અને એક પોઈન્ટ પચીસથી એક પોઈન્ટ પાંત્રીસ લાખ સુધી સોનાનો ભાવ પહોંચી શકે છે. અમેરિકાએ ચીન પર ટેરિફમાં વધારો કરતા સોનાનો ભાવ વધ્યો હોવાનું જણાવી રહ્યું છે.
સોનાનો ભાવ સોનું એકવાર ચોક્કસપણે પાંત્રીસો ડોલર આવવાનું જ હતું. એ જે એનો ટાર્ગેટ હતો એ સેટ થયો હતો અને એક વખત સોનું અત્યારે એક લાખની નજીક સોનું આવી ગયું છે. સોનું આવનારા દિવસોમાં એક વખત કદાચ એક વખત થોડુંક આઠ દસ ટકાનું સહેજ કરેક્શન આવે, પણ સોનું એકાંતરે આવનારા ટાઈમમાં એક લાખ પાંત્રીસ હજારથી એક લાખ પચાસ હજારની વચમાં સોનું આવશે, ચોક્કસ આવશે. સોનું પિસ્તાલીસો ડોલર લઈ જવાનું ચોક્કસ ગણતરી છે અને સોનાનો ભાવ હવે નથી ઘટવાનો. આ છેલ્લો ભાવ જે ઘટાડો આવ્યો છે, અરે જે વધારો આવ્યો છે, સોરી, એ વધારો જે હમણાં ચાઇના ઉપર બસ એકસો પચીસ ટકા ટેરિફ હતી, જે બસો પિસ્તાલીસ ટકા કરી છે અમેરિકાએ, અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે, એનો આ કરેક્શન છે. અને આમ બી સોનાનું છે ને કોમોડિટીમાં ડોલર પ્રત્યેનું કરતાં એટલે ગોલ્ડ પ્રત્યે વધારે ખરીદી છે અને બધે બધી મોટી બેંક્સ બી ડોલરની જગ્યાએ ગોલ્ડ ઉપર વધારે વિશ્વાસ રાખીને ખરીદી કરે છે, એના કારણે આ વધારો છે.
અને હાલ ન્યૂઝરૂમ લાઈવમાં બસ આટલું જ. મને આપશો રજા. નમસ્કાર.